નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે dhoran 7 વિષય હિન્દી, જે આપણે સામાયિક મૂલ્યાંકન એટલે કે એકમ કસોટી છે કે જે તારીખ 21/9/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું, જેમાં કયા કયા એકાઈ છે, એકાઈ 1થી 5નો સમાવેશ થયો છે. તો ખાસ તમારા મિત્રોને સગા સંબંધીને પણ શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન 1. નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો કે ગુબ્બારે में हवा क्यों उड़ रही थी? गुब्बारे हवा में क्यों उड़ रहे थे? तो जो उड़ रहे तो क्योंकि उनमें गैस भरी हुई थी। चिड़िया खुशी से गीत कब गाती है? तो कि बहुत सवेरे छे गीत गाती है। બાકીનું આખું બેઠું તમારે લખી દેવાનું. सेठ ने बंजारे के साथ कौन सी शर्त रखी थी? तो कि अपना कुत्ता छे जमानत पे रख के रूप में रखने की छे शर्त की थी। लोग कहाँ कहाँ छे कतार में खड़े रहते हैं? तो कि ट्रेन, सर्कस, प्रदर्शनी और सिनेमा की टिकट के लिए खड़े रहते हैं। हिंदी देश के निवासी काव्य में किन नदियों के उल्लेख है? गंगा, यमुना, ब्रह्मपुत्र, कृष्णा के उल्लेख है। તો ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ પીપી આ જે પ્રશ્ન બેંક છે, તો હા મિત્રો, જો તમે વિડીયો પોસ્ટ કરીને આખી આખી પહેલા જોઈ લો, પછી જવાબ આપણે ચર્ચા કરીએ. તો આખી મિત્રો ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે આ બધી જોઈ શકો છો. એવું લાગે તો વિડીયો પોસ્ટ પણ કરીને તમે આ બધું જોઈ શકશો. રેડી? હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે આખી આખી છે ને? હા, જોવાઈ ગઈ. ચાલો, હવે ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર તમે એમ કીધું કે પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોની બધું અમને ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરી શકો છો. રેડી? ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું નામ આવશે, લોગો આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરશો એટલે પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે તમારા મમ્મીનો પપ્પાનો ઘરે રહેતો એ નાખી દેવાનો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. પેઇડ કોર્સમાં જઈને તમે ત્યાં ક્લિક કરશો એટલે ત્યાં તમને ધોરણ 7નો ફોલ્ડર જોવા મળશે, જે તમને આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના પેપરોનું સોલ્યુશન, મટીરિયલ બધું જ મળી જશે. જેમ કે જોઈ શકો છો આવું પેજ હશે, એમાં 30થી પણ મિત્રો વધારે પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેના છે, તો તમે મેળવી શકો છો. અને હા, આ સિવાય આમની જે ધોરણ 7ના જ ફોલ્ડરમાં જશો તો ત્યાં તમને આની જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. રેડી? એક્ઝામ પેપરના પ્રશ્ન બેંક આખી મૂકી દેવામાં આવશે, ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં. અને ધોરણ વાઇઝ જશો તો ધોરણ વાઇઝ વિડીયો તમે બધા જોઈ શકશો. જો વિષય આવશે, વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ તમે ફ્રીમાં બધા વિડીયો જોઈ શકશો. તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેન હોય એને શેર કરો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, જેથી કરીને એ લોકો પણ માહિતી મેળવી શકે. ચાલો, પ્રશ્ન આવી રીતના તમારા પ્રશ્નના જવાબ દેવાના છે, એની ચર્ચા મિત્રો આપણે આગળ કરીએ. પહેલાં હા, ખાસ ઘણા વિદ્યાર્થીને આમાં બહુ ટૂંકા માર્ક્સ કપાતા હોય તો તમારે જોઈએ.
અહીંયા કે છે પ્રશ્ન 2 છે, મહાવરે કા અર્થ લીખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો અહીં મહાવરે કા અર્થ લીખે જો કોઈ ચારા ન હોના તો કોઈ ઉપાય ન હોના, માર ખા જાના તો નુકસાન હોના. તમે તમારી રીતના પણ વાક્ય બનાવી શકો. ગુણો કો કી ખાન હોના તો બહુત ગુણી હોના, 9 2 11 હોના તો ભાગ જાના, ડાકા ડાલના તો ચોરી કરના. એવી રીતના બીજું છે અક્કા બક્કા રહ જાના તો ચકિત હો જાના, ફૂટી કોડી ન હોના તો બહુત ગરીબ હોના, પાની પાની હો જાના તો બહુત લજ્જિત હોના, આવ દેખા ન તાવ દેખા બિના સોચે સમજે કામ કરના, કોઈ ચારા ના હોના તો કે શું આવશે મિત્રો? તો કે કોઈ ઉપાય ન હોના. તો આ રીતના એમના છે મહાવરેનો અર્થ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ, હૃદય હિલા દેના તો હૃદય કો દ્રવિત કર દેના. મિત્રો આપણે જે ટાઈપિંગ સાથેની જે પીડીએફ આવશે એમાં બધું જ સોલ્યુશન હશે, બધું ટાઈપિંગ સાથેનું વાક્ય પ્રયોગનું બધું જ એમાં આવશે. પણ આ તો તમે જાતે છે તમારી રીતના તમે વાક્યો છે એ જ લખી શકો છો. હક્કા બક્કા રહ જાના તો ચકિત હો જાના, ફૂટ ફૂટ કર રોના તો બહુત અધિક રોના, રફુ ચક્કર હો જાના તો ભાગ જાના, જબાન કાટ લેના. તો મિત્રો આનો તમારે જવાબ પેલા કોમેન્ટમાં કરવાનો, જેથી કરીને મને ખ્યાલ આવે ને તમે ક્યાં સુધી જોવો છો. હા, જબાન કાટ લેના, હા એનો જવાબ તો ઈઝી છે, તમને બધાને આવડશે એટલે હા પછી કાપી લેવાની છે ને, જબાન કાપીને જ લેવાની. ચાલો ચોથું જોઈએ, માર ખા જાના તો નુકસાન હોના, ગુણો કી ખાન હોના તો બહુત ગુણી હોના, ફૂટી કોડી ન હોના તો બહુત ગરીબ હોના, એ પણ જવાબ એ રીતના થશે. પાની પાની હો જાના તો બહુત ઇજ્જત હોના, ફૂટ ફૂટ કર રોના તો બહુત અધિક રોના. કેમ કે આપણા મિત્રો હા ઘણા એમ કે સાહેબ આમાં રિપીટ થતું એવું લાગે છે. હા રિપીટ થાય પણ મિત્રો આપણા વર્ગ શિક્ષક કોઈ એક જોડકું તમને મૂકશે એટલે સ્વાભાવિક છે કે એમાં એકમાં તો બધા રિપીટ થવાના નથી. ચાલો આવી રીતના છુમંતર હો જાના તો ભાગ જાના, દંગ રહે જાના આશ્ચર્યચકિત હો જાના, આઠ આઠ આમુ રોના તો બહુત અધિક રોના. હા ચાલો દુમ દબાકર ભાગના તો સ્વાભાવિક છે કે એમાં ભાગના હે ને, ભાગના ही आता है. ચલો મુંહ દેખ રહેતા જાના આશ્ચર્યચકિત હો જાના, એનો જવાબ પણ આ રીતના આવશે, મુંહ દેખતે રહી જાના તો એનો જવાબ આવી રહ્યો આશ્ચર્યચકિત રહે જાના. આ રીતના એમનો જવાબ થશે. હા આગળ વધીએ આપણે. અને હજી જો મિત્રો તમારે જે પ્રશ્ન બેંક છે એની સોલ્યુશન જોઈતી હોય તો પીડીએફ જોઈતી હોય તો એ ત્યાંથી મેળવી શકશો પેઇડ કોર્સમાંથી, અથવા તો બીજું તમે શું મેળવી શકશો તો કે અહીં પ્રથમ પરીક્ષાના પેપરો પણ તમે આ રીતના મેળવી શકશો. તો ખાસ તમે પણ મેળવી લો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો. ચાલો રેખાંકિત શબ્દો કે પ્રકાર લીખીએ તો દેવિકા વિમાન ચલાતી તો વ્યક્તિવાચક, ફૂલ, ફૂલમાં શું આવશે જાતિવાચક, અહિંસા તો ભાવવાચક, સભા તો એમાં આવશે સમૂહવાચક, કુત્તા તો જાતિવાચક આવશે. ચાલો નેક્સ્ટ એવી રીતના બીજું જોઈએ, ગાય, ગાય એટલે આવશે જાતિવાચક. દિવ્યા તો વ્યક્તિવાચક આવશે. વિનમ્રતા, આખે વાક્ય મિત્રો તમે જોઈ શકો છો, ભાવવાચક. ટોલી તો સમૂહવાચક અને હિમાલય તો વ્યક્તિવાચક. તો મેં તમને જે સવાલ પૂછ્યો છે એના જવાબ સીધા આપણે આપીએ છીએ. નીમ તો જાતિવાચક, નદી તો જાતિવાચક. આ નીમ ગુણકારી પેડે, પેડ નીમ એટલે લીમડો થશે એટલે વ્યક્તિવાચક આવશે, વ્યક્તિવાચક. રેડી, વ્યક્તિવાચક આવશે નીમ એટલે. રેડી, ચાલો. સભા તો સભા આવશે સમૂહવાચક. ક્ષમા તો કે ક્ષમા ભાવવાચક આવશે. છાત્ર તો સમૂહવાચક આવશે. ચાલો, એ રીતના આપણે ચોથું આપ્યું છે બંદર, તો બંદર આવશે એ જાતિવાચકમાં આવશે. તાજમહેલ એ વ્યક્તિવાચકમાં આવશે. સત્ય તો ભાવવાચક આવશે. ભીડ તો સમૂહવાચક આવશે. ચડાઈ, ચડાઈ આવશે ભાવવાચક. કેવો આવશે? ભાવવાચક, ભાવવાચક. કેમ કે ચડાઈ, ચડાઈ છે એ શું છે? ભાવ દર્શાવે. ચલો, રોનક તો રોનક આવશે વ્યક્તિવાચક. મનુષ્ય તો જાતિવાચક. શાંતિ તો ગુણવાચક પણ છે અને ભાવવાચક પણ છે. ટોલી તો સમૂહવાચક. સચ્ચાઈ તો ભાવવાચક તો છે જ, પણ ગુણવાચક પણ તમે કહી શકો છો. પણ એક લખશો તો પણ તમને જવાબ સાચો મળી જશે. રેડી, તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ આપણે શું કરવાનું છે? પ્રશ્ન 4, તેમાંથી જે વિધાન છે એને શુદ્ધ રૂપમાં લખવાનું છે. કુંજ દીન સબ્જિયા બેચતી હે, તો કુંજડિયા, એટલે તમારે આ રીતના વાક્ય છે એ સારા અક્ષરે વ્યવસ્થિત શુદ્ધ કરીને લખવાનું છે. આપ કહાં સે આ રહે હો, આપ કહાં સે આ રહે હે. રેડી, એ રીતના તમારે જવાબ લખવાનું છે. આપ મેરી ઓર આ જાઈએ, તો આપ મેરી ઓર આ જાઈએ, તેના આધારે તમારે સાચું વાક્ય તમારે આના આધારે લખવાના છે. બધામાં તમે સારા એવા સારા અક્ષરે અને સાચા વિધાન બને એ રીતના લખવાના હોય છે. રેડી, પાંચે પાંચ વિભાગ એવા આપ્યા છે. પછી કાવ્ય પંક્તિ જે છે એનો ભાવાર્થ પણ એ તમારે લખવાનો રહેશે. કોઈ પણ એક તમારે લખવાની રહેશે, કેમ કે શિક્ષક આપને કોઈ પણ એક પૂછશે. મિત્રો, આમની જે પીડીએફ મળશે મિત્રો, જે તમને જણાવ્યું એમ પેઇડ કોર્સમાંથી, એમાં સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે મળી જશે. હવે ઘણા કેમ વિદ્યાર્થી એમ કે તો સાહેબ સાથે લખો, એ લખવું શક્ય નથી, કેમ કે સાથે લખી નથી શકાતું અને અક્ષર પણ સારા નથી થતા, તમને ખ્યાલ આવી ગયો હશે. પણ એટલે ટાઈપિંગ સાથે મળશે એને મળી જશે. અને બીજું, ટૂંક સમયમાં મિત્રો આપણે ટાઈપિંગ સાથે સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એની ટાઈપિંગ સાથેનું સોલ્યુશન સાથે આપણે ફરીથી એક વિડીયો બનાવીશું, જેથી કરીને તમે સંપૂર્ણ ટાઈપિંગ સાથે બધા જ જવાબો, સવાલો છે એના જવાબો ટાઈપિંગ સાથેનો વિડીયો જોઈ શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે અને તમારા મિત્રોને શેર કરજો. પ્રથમ પરીક્ષાના પેપર હજી જોવાના બાકી હોય તો મેળવી લેજો, જેથી કરીને તમે આવનારી પરીક્ષામાં સારા એવા માર્ક્સ મેળવી શકો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.